બગદાણા બનાવ મુદ્દે યોગ્ય તપાસ કરવા માટે મુખ્યમંત્રીશ્રીનો આભાર. શ્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા ગુજરાતમાં વસતા તમામ કોળી સમાજના લોકોની આ જીત છે. જીવનના અંતિમ શ્વાસ સુધી કોળી સમાજની સેવા કરતો રહીશ. સાથી મંત્રી, સાંસદ, ધારાસભ્યો અને સમાજના તમામ સંગઠનોએ પણ યોગ્ય ન્યાય માટે સહયોગ કર્યો હતો. કોઈપણ જ્ઞાતિ સાથે વેરઝેર નથી, માટે સમાજને અપીલ કરું છું કે સમયથી આ વિજયને પચાવે.
સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી છે અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે, એને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી, એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો, એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે. આટલું કહી વિનવું જ. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.